આજ તો કોઈ મગજ જ ઠીક કામ કરતું નહીં, કંટાળો આવે છે. એટલે થોડોક ચોક ઓટો મારીએ તો સારો છે. લાવ પ્યાથી ઘેર જો આજ તો પ્યાથી ઘેર જઈ આવો. ઘણા દાડે મોટો બસો ઊભો કરી. પ્યાથી શીખર ઘેર છે કે બહાર ગયેલા છે?
ઓ કેટલા વાગ્યા છે? મારા ચાર કેમ તો વાગ્યા પરા છે અને મારા પૂળા પેલા લાવવાના છે, બધું હમું કરવાનું છે અને મોડું થાય તો ભોર ખડકવાના છે. બધું શું પડ્યું છે દીકન તો બધું હમું કરવું છે મારે તો. પૂળા લઈને ખડકવાના છે કે બધું હમું કરું અને પછી પૂળા લઈને ખડકું પરા. એટલે તો મેં તો નથી આવતો, પણ પૂળા થોડાક અંદર ખડકવા છે કે આ વાત તો માવઠાઈ થાય છે, બસમાં માવઠું બીજું થાય ને તો પૂળા પલાળી નાખે, પૂળા મોં ખડકું પર રાખે. અને મારે ગોમ જવાનું છે, મારે હાહુ ના હારે જ આવવું છે. પછી એટલું એટલું કામ કરી અને પછી જો હું આવવાનું છે કે સાધનમાં જો કે ગમે એમ હેડ તો જો ગમે કરીને.
લે પ્યાથી ઘેર છે?
હા, એટલે આવો ના, આવો હોય, આવો આવો, બેહો બેહો, પાણી લાવો.
ઓવે બેઠા છો? એમ મજા બે.
શું કરતા?
હવે કીધું આજ તો પેલાથી ભેગો થઈ જાવ, કંટાળો આવતો હતો, ઘેર બેઠા બેઠા એમાં.
એમ હવે ના, સારું કર્યું. મારે પેલો પૂળા જેવું લાવવાનું છે કે બધું હમું કરું,
હા, પૂરા લાબા રાશાય.
પૂળા લાવવા છે. રાશા છે ભોર આવે રો છે, પણ થોડું મારે હમું કરવાનું છે.
હા,
બેહો, ચા મેલું.
ના ના, બે ચા નહીં પીવા. ના, તરત જ પીને આયા છો.
હે, ચા નહીં પીવા ને? હેડો ઘડી કરીને મેલો.
હા, કરી દઈને મેલો.
કહેતા
હવે કીધું આજ તો પેલા દિન ભેગો થઈ જાવ, શું કરે વાર.
હોય એટલે મારે ગોમ જવું છે, તો મારે રાહુના હારે જ આવવું છે.
હા, હું ના હારે આવું એમ.
હોય તમે જઈને
ના, અમે તો કોઈ જ્યાં નહીં.
તમારે રાહુના હારે નહીં જાય એમ?
ના, તમે જઈને આયા?
મારે ના, હવે જ આવવું છે, જઈને નહીં, હવે જ આવવું છે.
હવે જ આવો એમ.
હા, પેલો ભોર આવે ને મારે થોડુંક હમું કરવું છે, પૂળા ખડકવા છે કે પૂળા ખડકું બસ.
હમ. હા હા હા. હમ.
તમે ચો જ્યાં
હું તો ચો જો રહી ઘેર ને ઘેર હતો.
ઘેર ને ઘેર હતા એમ?
હા,
તો તમે બેહો, હું ચા મેલું.
ના, ચા નહીં પીવો.
ના ના, મેલ બેહો, તમે ચો તમે ચો આવો છો?
ના ના, હાલ નહીં પીવો. ના, આવતા નહીં, પણ હાલ નહીં પીવો.
ના, બેહો બેહો ઘડી વાર, હું લાવો આવે છે.
લે, પેલાથી ચા કોઈ પીવો ના.
હા, ના મેલવા જાવ તમે એટલે મેલવા જો ને શું પણ મેલતા શું વાર થાય?
ના, ચા નહીં પીવો. ના ના, ચા નહીં પીવો. મેલો, હાલ ચા નહીં પીવો. ના ના, મેલો હાલ ચા.
હે પછી ના
ચા કોઈ પીવો નહીં. ના, હા, પીને આયા તો ચા પી પીને તો થાકી ગયા.
ના ઘણી ચા પીધી એમ.
હા હા, અચ્છા, અમુક કરવું છે.
આ પેલા ફૂલા થોડા ખડકવા છે કે
હેડો, મને નવરો છો, અમુક કરાવતા.
એમ તો અમુક કરવા સારું વળી.
હેડો,
હવે આ બધું કોણ કરવાનું છે કે હોય થોડું સાઈડમાં કરો તો પૂળા તો નહીં એટલા બધા ઘણા મારે પૂળા ચારસો પાંચસો જેવા પૂળા હશે, પણ આનું બધું એ પણ કરવાનું છે બધું.
આ બધું કેટલા છે એમ? હમ એમ
હવે પેલું થોડું કમ કરો આપણું હોય, આ થોડું સાઈડમાં કરો
યાર ઓય મેલવા છે મોય અંદર.
હોય
હા, બરોબર. કોઈ વળી મેં બીજો આવે તો
હોય. આ થોડું ઘણું કરવાનું હોય.
રે.
શું શું લ્યા પેલા? શું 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 લ્યા? હે, શું શું જો વાગડી બતા દો વાર.
કોક કરી ગયું છે હોય તો પાટો બધો કોક બળી જાય છે, પણ આ તો ઘણું બળે છે.
પાટો બધો પડશે એમ. ફારો ફારો ઝેર કોઈ ના સડે. ફારો તો બસવાનું નહીં ને વાત આકડે.
ના કોક આ એ બળી જાય છે લ્યા.
ફારો છો એમને એમ રાખજો ઘડી વાર.
હા,
એટલે કોઈ બધે હોય નહીં
ઘણું બળે છે. આટલા આટલા ઓય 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 ઓય.
કોઈ નહીં બોલે. એટલે શું હતું નહીં નીકળી ગયું શકશે. હું જોઉં, હોટું લાવવું પડશે, જોવું પડશે.
મેં તો પાલ્યું જ નહીં, મેં તો પાલ્યું જ નહીં કોઈ.
હું હોટું લાવું ફારો તો જોઉં. તમને તરત દવાખાને પેલા પકડવા પડશે. તો હોય કોઈ દેખાતું જ છે નહીં. આ હારે કહેતા હતા કોણે શું હારું થઈ ગયું, તો નીકળી ગયું છે.
કોઈ હોત ના હોય કોઈ બધા ઊંધું થોડા
એટલે આ પેલા જે ઊભા થાવ, ઊભા થાવ તો અડધું ભુવા પાર લઈ જાઓ, ભુવા પાર લઈ જાઓ અડધું.
હું ભૂવો દેખાય જ નહીં લ્યા. ભૂવો પણ ચો દળશે તરત?
જડશે જડશે હેડો, ભુવા પાર લઈ જાઓ હેડો.
ના દળે ભૂવો તરત. હું હેડા જ નહીં, પણ નહીં હેડાય.
હે જો હાથ પકડો અડધું, હેડો ભુવા પાર લઈ જાઓ અડધું. પેલા તો પછી વાત બીજી. હેડો હાલ તો બે હતું હોય મોસા.
હાડો હાડો બે હાડો. લે હું તો ઊંઘો ઊંઘો.
હાલ ઊંઘો ઘડી વાર, હું ફોન કરું પેલા આરસીજી ફોન કરું વાર.
ઘણું ખતરનાક છે હો.
હે મારો તો હું તરત ફોન કરું. હલો આરસીજી, કીધું હોય આવજો. પેલા કોક જનાવર પેલા કોક આપણી છે. હવે તરત આવ. હાલ હું એને ઘેરે જ છું હો. હાલ આવો હાલ. હા વધી ગયું છે ઘણો, આવજો હાલ. એ આવો, આવે છે, ફોન કર્યો છે.
એટલે ભૂવો શું મટાડશે? પણ ભૂવા કોઈ નહીં મટાય એના કે હે હે વડે મારી હેડા નહીં, તમે કે હા પણ હેડા ને આવકે
ના ના પણ હાલ તો ઊંઘો, એ તો હું બસ ફોન કરું. ના ના જ જ જ જ હાલ આ બાજુ જો પેલા બે હાથ ખરી.
હે હવે તારે એમ.
હાલ તો હેડો આ બાજુ. એ એ શું કે છે હો?
હા, સારું સારું.
હાલ ઊંઘો કરી
ગમાતો નહીં આવે ઘણું પેલું થાય.
આવો આઈ છે. લ્યા આ ભાઈ
પેલાથી શું કર્યું છે?
એટલે પેલો કોક અમુક કરતા હતા, કોક શી કે શું શું તો ખબર
આવો આવો
શું કર્યું એમ?
નહીં. તો અમે જો ભાલ્યું જ નહીં કોઈ,
આવો હોય આવો ભાઈ.
હે,
હા
કશું નહીં ભાલ્યું.
મારસી તો કોઈ મટે એમ નહીં, પણ એ દવાખાને જવું પડશે પેલાથી, ના કે તમે બસો એમ નહીં.
હા, કામ કરો, હું હેડી કોમ નહીં, હેડી નહીં કો.
હે, તો ગાડી બોલાવો એમ.
ઓય બોલાવો ડૉક્ટરને, ઓય બોલાવો, ઓય બોલાવો, ફોન કરો,
હે, ડૉક્ટરને બોલાવો. બરાબર, ફોન કરો તાર.
ડોક્ટર ને હોય બોલાવા હતા, ફોન કરો.
ફોન કરો એનો ફોન કરો.
તમે ફોન કરો.
કરો ફટાફટ, આ તો ઘણી નહીં રહેતા કઈ એમ.
નહીં નહીં ટક્કર
હારું હારું, તરત જ ફોન કરો. તો પકડો ખરી,
તમે ઊંઘો, હાલ ઊંઘો
ટક્કર નહીં પકડાય પણ
પકડજો.
ઊંઘો, હાલ ઘડી ઊંઘો.
હાલો સાહેબ, કીધું હાલ
પગ કીધા કરો બરા
નથી પણ
ને હાલ હોય આવજો. ઘેરે એક ભાઈ જનાવર કરી છે, એ કે શું હતું એ નહીં ખબર, પણ તમે હાલ જ આવો. એ ભાઈ ટક્કર ચાલી કેમ નહીં, ફટાફટ હો.
કે ફટાફટ આવો એમ કહો.
હારું, તરત આવો, તરત અમે હોય છે.
ઘણું થઈ ગયું છે એમ.
ઘણું થઈ ગયું.
નથી લે, નહીં ટક્કર નહીં પકડાય.
એ એ આવે આવે,
લે ઊંઘો, લે ઊંઘો, લે ઊંઘો, લે ઊંઘો.
હે
ફોન કર્યો, હાલ જ સાહેબ આવે.
ફોન કર્યો આવ્યો હે સાહેબ, હાલ જ આવે.
સાહેબ હાલ જ આવે, હાલ જ આવે સાહેબ. પકડો લે, પકડો. સાહેબ જેમ છે આટલી વાર કરી.
નહીં નહીં ટક્કર નહીં પકડાતી લ્યા.
કેમ વાર કરી સાહેબ આટલી? કીધા પગ કરો, કીધા કરો,
એટલે ઘણું પેલું થાય
સાહેબ આવતા હશે હવે, સાહેબ
કીધા પગ.
લા અશોકજી, ફોન
આવતા હશે ઘડી.
હા, આવતા જ
કર્યો તો?
ઓય ઓય, આ સાહેબ આવો તું આવો.
હલો સાહેબ, આવો.
આ જોતા
આ કોક જનાવર કરી
તો
શું કર્યું છે ભાઈ?
એ ખબર નહીં, નીકળી ગયું છે કઈડી.
ખબર જ નહીં કોઈ.
લા ભંભોળી કાઢી હતો.
એમ
ઉવે ઉવે,
પંપોડી કાઢી છે.
અંકોડી કઈડી
આ તો બાટલા બાટલા બસ ચડાવવું પડે, નકર આ તો અમે ઘડી.
એટલે આ નહીં કોઈ
એમ.
લે ઊંઘો કે લે, લે ઊંઘો ઊંઘો
એટલે પણ જોવો જ ખરી વાર.
પકડાતી, એટલું બળા છે ને, પણ ઘણું બળા છે.
ઊંઘો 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 વાત.
એટલે ભાઈ અશોકજી, આ તો બાટલા બાટલા બધું સડાવવું પડશે ને કે આ ભાઈ ઘણો ઘણો નથી ભાઈ હો.
હા, પણ સાહેબ ના સાહેબ, બાટલા બધું સડાવો
તાત્કાલિક તાત્કાલિક દવા કરાવવી પડે ને કે આ ભાઈ તમારે ભાઈ
સાહેબ બધું કરાવો એમ
તમે તાર, બાટલા બાટલા સડાઈ જ જો.
ઘણો નથી રે.
તો ગમે એટલો થતો
હે
આવ સડાઈ જ જો,
સડાઈ ગયો તમે
બરોબર, બાટલા સડાવવા ચાલુ બોસો આમ કરો ભાઈ, ખાટલો ફેટવા એટલે જલ્દી જલ્દી ભાઈ.
સડાઈ જ જો. ના લ્યો હડો, લ્યો હડો. જોજો સાહેબ બધું હો,
હા હા હા,
સાહેબ. વકીલ તો
ફટાફટ તમે ત્યાં સારું જ કરી નાખો.
તરત તરત બાટલો બાટલો ભાઈ સીધા કરો ભાઈ.
સાહેબ સીધા પગ કરો, બા સીધા પગ કરો, પગ સીધા કરો,
ભાઈ પકડો પકડો ભાઈ, અને પકડો ભાઈ.
લો
પગ પગ સીધા કરો,
લો,
હાથ સીધો કરો,
મશીનમાં સાહેબ ખબર પડતી છે ને.
ઓવે એટલે ભાઈ અંજીસર આલો છો, શાંતિ રાખો.
લો પકડો, હજી જરા લો.
સીધા પગ કરો. લે
બસ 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 બસ.
બસ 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 બસ. આ અશોકભાઈ, આટલી દવા આલો છો કે એટલે દવા પાજો, આ મટી જાય બધું અને
હા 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 હા,
ઓમ હાથ રાખો, ઓમ રાખો,
દવા એક
આટલી દવાથી તમારે આરામ થઈ જાય,
ઓમ રાખો.
એક હાલ હાલ કેટલી પાવાની છે?
તમારે સુખ શાંતિ હો. હાલ એ બે બાટલી પઈ જજો એની હો,
લે તો ભાઈ, પીધું પડી
લાવ ભાઈ, લાવજો.
અને મટી જ જાય તમારે
બેઠો
પાદોરી ફટાફટ પારો પારો.
હો.
લાવ પેલી બાટલી લાવ બીજી.
અને એવું હોય ને તો મને ફોન કરજો. શું કીધું અશોકભાઈ?
મેલો રે હવે બાકી
હા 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 હા, અમે લઈ આવી જા
તમને એવું લાગે ને તો એમ થાય ને તો મને ફોન કરજો તાત્કાલિક, હું જાય બસ હો.
હા રોડો,
થશે.
ના મો અહીંયા હોય આઈટમ.
કેમ
થોડો ફેર
આવો આવો આવશું હો.
આવશો? હા, રોડો પડ્યો ફેર
ફેર પડ્યો, ફેર પડ્યો.
ફેર પડ્યો છે? સારું સારું, આરામ થઈ જાય તમારે. હમણાં બે કલાકમાં તમે ઘોડા જેવા.
હા
ઘોડા છે.
હા રોડો, હા રોડો.
બસ
સાહેબ, કેટલા પૈસા થાય છે?
ભાઈ, પૈસા નહીં લેવાના.
ચમ
આ તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી અમે આ સરકારી છે.
સરકારી છે
હા, સરકારી આ દવા ચો લેવાની આવે છે?
એમ?
અને આપણા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે
હા.
હા હા
તો હવે તમે છે ને કોઈ બી આવું કોઈ કરડે, કૂતરું બૂતરું કરડે કે વેરું જદરું કરડે તો તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો તો માણસ આ તમારો બચી જાય.
હા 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 હા, દવા કરાઈ કહેવાય.
અને દવા દવાખાને તાત્કાલિક જતું રહેવાનું.
ના, તાત્કાલિક જતા રહે.
એટલે હવે તાત્કાલિક દવાખાનું જાઓ તો તમારે આ જો આ તાત્કાલિક દવાખાના આજે આરામ થઈ ગયો છે વ્યવસ્થિત.
હા, કમ્પ્લીટ થઈ ગયું.
અને આવો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો અને એટલે તમારે જો આ પૈસાનો બચાવ થઈ ગયો, હે આ માણસ બચી ગયો.
હા હા, પૈસાનો બચાવ થઈ ગયો અને નંબરે કોમ આ.
હા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો જ સંપર્ક કરવાનો.
હા, હવે
અને હવે તો સરકારે બહુ સુવિધા કરી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં.
કરી. હા
તમારા ગામમાં જ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એટલે તમારે બીજા ક્યાં જવાની જરૂર છે જ નહીં.
છે. હા હા, કોઈ દવા લેવી હોય તો મળી જાય છે.
હે હા, એટલે આ દવા તમને બધી મળી જાય આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં.
હા હમ
અને હવે તમને આ દવા આલી છે એટલે ગળા તો ભાઈને આરામ થઈ જાય.
હા હા, સારું, આવજો તાર.
અને હવે હું નીકળું હો, હવે હું હા, અને સંપર્ક કરજો મારા દવાખાનાનો તમારે એવું હોય.
આવજો તાર.
હા, સારું.
અશોકભાઈ, આ સાહેબ જબર હતા હો.
સાહેબ સારા હતા.
સાહેબ હારા હતા એમ, દવા હારી કરી એમ.
હા, હારા દવા કરી બધો ફેર પડી ગયો પાછો.
ખાસો ફેર પડ્યો.
હા, તો તો બેહાતો નતો, ના બેસી ગયો તો બેઠા તો
હા હા, ફાવી બધો
સાહેબ હારા હતા એમ.
બધો ફેર પડી ગયો ખાસે બધો.
એમ.
હમ
બસ તાર હવે તમે આરામ કરો અને અમે જ ઘેર.
આરામ કરો, અમે ઘેર તો
હા, તો તમે તો પછી એવું કોઈ હા એ કોઈ એવું આગા
હો, કોઈ હોદનો ઓટો મારે એમ તો.
રોજનો ઓટો મારે.
પાછું છે તો હું ફોન કર્યો.
હારું, હોદનો એમ તો ઓટો મારે છો.
હા, ઓટો મારતો.
આવજો તો ખરા પેલાથી એ આવજો.
હા, આવજો. હા હા હા, પેટ પડ્યો મારું શું શું તો આવું.
બે હતા.
અરે ના વાત તો મારો હાલ તો રોત કોણ હું રોત નહીં કાટો કોમ સારું કર્યું. અશોકથી ઘણી વાર કે હું ટેકો કરાવું, કદાચ હું એકલો હતો જમતો ધાર્યું એમ તો કોઈ લગતું હતું નહીં.
કેવા છે?
અને કીધું પૂળા લઈને ખડકું, પણ હમણાં પૂળાવાળો બધું પડી રહ્યું. હવે ઘણી વાર આરામ કરો, પછી દવા થોડી ફરે એટલે કદાચ પછી મટશે વળી.